ધર્મનગરી ભાભરમાં મહાશિવરાત્રિ પર્વની પાવન ઉજવણી અંતર્ગત દેવાદિદેવ મહાદેવની પ્રથમ ભવ્ય શોભાયાત્રા ભક્તિભાવ અને ઉત્સાહભેર નીકળી હતી. મહાદેવપુરામાં આવેલ કાશી વિશ્વનાથ મંદિરેથી શોભાયાત્રાનું વિધિવત પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગ્રામજનોના સંયુક્ત આયોજન હેઠળ યોજાયેલ આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો, યુવક મંડળો અને મહિલાઓ ઉમટી પડ્યા હતા. શોભાયાત્રામાં ભગવાન મહાદેવની આકર્ષક ઝાંખીઓ, ઢોલ નગારા, ભજન કીર્તન અને બમ બમ ભોલેના ગુંજતા નાદ વચ્ચે ધાર્મિક માહોલ સર્જાયો હતો. ભક્તો દ્વારા હર હર મહાદેવના જયઘોષ સાથે શહેરભરમાં ભક્તિની લહેર પ્રસરી હતી. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો, બજાર વિસ્તાર તથા વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી ભક્તોને દર્શનનો લાભ આપ્યો હતો. શોભાયાત્રા દરમિયાન સ્થાનિક તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાની પૂરતી કાળજી લેવામાં આવી હતી, જેથી સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. આ શોભાયાત્રા ભાભરની ધાર્મિક પરંપરા, એકતા અને ભક્તિભાવનું જીવંત પ્રતિબિંબ બની રહી હતી અને મહાશિવરાત્રિ પર્વને અનોખી ભવ્યતા પ્રદાન કરી હતી. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.